કેમ છો મારો યુટ્યુબ પરિવાર? હું આશા રાખું છું કે તમે બધા ખુશ અને તંદુરસ્ત હશો. આપણે રોજની જેમ સેવા કરવા જઈ રહ્યા હતા ત્યારે આજે આ સેવામાં અમારે મારો નાનો એવો દીકરો ઓમપ્રી જોડાયો છે. હું તમારી સાથે સેવા કરવા માટે આવું છું. ત્યારે આજે મહેન્દ્રભાઈ આપણે મળે છે રોડ ઉપર બે દિવસ પહેલા, અને બે દિવસ પહેલા મહેન્દ્રભાઈના પગમાં અસહ્ય લોહી અને પસ નીકળતા હતા. દાદાને ડાયાબિટીસ હોવાને લીધે પગમાં કંઈક વાગ્યું હતું ને એમાંથી ગેંગ્રીન થઈ ગયું હતું. લોકો વધારે વીડિયો, આ વીડિયો અમારો વધારેમાં વધારે લોકોને શેર કરજો, જેથી કરીને આવા લોકો સુધી અમે પૂગી શકીએ. આખો વીડિયો જોવાની કોશિશ કરજો. હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવું છું કે પેલા દાદાનો પગ કેવો હતો ને હવે અમે એમાં આપણે શું પરિવર્તન લાવી શકીએ. પેલા બાંધી આપ્યું હતું એ આપણે ખુલ્યો છે મહેન્દ્રભાઈનું. તો જોઈએ છે મહેન્દ્રભાઈના પગમાં કેટલી રાહત થઈ છે. મહેન્દ્રભાઈ, તમારે કેવી રાહત દેખાય છે? દેખાય છે ને રાહત? આ સેવામાં આપણા ઓમભાઈ બી સાથે જોડાણા છે કે હું પ્રભુજીની સેવા કરવા પપ્પા તમારી સાથે આવી. ત્યારે જોઈ શકો છો કે ઓલમોસ્ટ આ ઘા આખો રસીથી ભરાઈ ગયો છે. આપણે બે દિવસ પહેલા ડ્રેસિંગ કર્યું હતું ને તો
ખરાબ ભાગ આખો આપણે રિમૂવ કરવો પડશે.
ઓરેન્જ છે, ઓરેન્જ દવા છે, એન્ટીસેપ્ટિક દવા કહેવાય, એ ઘા ક્લીન કરવા માટે હોય છે. ઓમભાઈ, જો આપણે દાદા દાદાને પગમાં ડેકોરેટિંગ કરવું પડશે, કારણ કે ઓલમોસ્ટ ઘા આખો એલો થઈ ગયો છે. દાદા, તમારો પગ આમ ખરાબ હતો.
દુખાવો કેવો થાય?
હે ભાઈ, આપણે દાદાને ડેકોરેટ કરી આપીએ જેથી કરીને ઘા વહેલો ભરાય અને સારો થઈ જાય, કારણ કે ઓલમોસ્ટ ડાયાબિટીસ ને લીધે આખું ગેંગ્રીન થઈ ગયું હતું, બહુ ખરાબ પરિસ્થિતિમાં હતો ઘા.
દુખાવો કેવો થાય?
નજીકથી દેખાવાની કોશિશ કરશો તો કેવી પરિસ્થિતિમાં દાદાનો પગ હતો. જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિ છે અને કેવી ભયંકર ઘા થઈ ગયો હતો. સાંભળી છે દીકરા, અંદર પગમાં અંગૂઠામાં ગેંગ્રીન થઈ ગયું હતું, ઘાવ ચડી ગયો હતો, અંદર નાની નાની જીવાત થઈ ગઈ હતી. આપણે એ બી ઘાવ ક્લીન કરવાની કોશિશ કરીએ.
અડધા અંગૂઠામાં આખામાં ગેંગ્રીન થઈ ગયું હતું.
દાદા, હવે સારું થઈ જશે હો તમારું, તમે કઈ ટેન્શન ન લેતા. જ્યાં લગન તમારો ઘાવ સારો ન થાય ને ત્યાં લગન હું ડ્રેસિંગ કરી દઈશ હો.
સાથે ડાયાબિટીસ હોવાને લીધે દાદાને એક હાથ બી કપાવવો પડ્યો હતો.
સાટી દીધી ને. અડધો અંગૂઠો અડધો અંગૂઠો જેવું છે ને સડી ગયું છે સાવ. એ સડેલો ભાગ આપણે કાઢવાની કોશિશ કરીએ જેથી કરીને આપણે પ્રોપર દવા લગાડી શકીએ. બસ થઈ ગયું હો, થોડું એવું જ રહ્યું છે હવે. બહુ દુખે છે ને, થોડી વાર રેવા દઈએ. ચાલો આપણે ઓલમોસ્ટ હવે આપણે દવા લગાડશું ને દાદા, હવે આપણે દવા લગાડશું ને તો ઓગળીને બધું સારું થઈ જશે હો. હવે નજીકથી બતાવવાની કોશિશ કરશો કે પેલા દાદાને પગ કેવો હતો.
બસ નથી રહેવાતું હવે.
બસ બસ થઈ ગયું સારું. ચાલો એક નજીકથી બતાવવાની કોશિશ કરજો કે દાદાનો પગ પેલા કેવો હતો ને હવે કેવો છે.
દાદા દાદા
દાદા, હવે કેવું લાગે છે તમને પેલા કરતા?
સારું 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 લાગ્યા
સારું લાગે છે? સારું લાગે છે ને? પેલા આપણું જે ખોટું થઈ ગયું હતું ને એ બધી કાઢી નાખો. હવે આમાં રેગ્યુલર આપણે એક વીક લગન ડ્રેસિંગ કરશું ને તો પેલા જેવો તમારો પગ થઈ જશે અને પગ કાપવો નહીં પડે હવે હો. હવે પગ કાપવાની કાપવો નહીં પડે તમારો પગ.
સાહેબ.
જે બી લોકોને ડાયાબિટીસ હોય એ લોકો ખાસ અપીલ છે કે એ પ્રોપર ડૉક્ટરે કીધું એ રીતે દવા લે.
હો દીકા, હે હવે આપણે ડેઈલી ડ્રેસિંગ કરશું ને તો દાદાને પગ નહીં કાપવો પડે હો. હા, રડશે તો ને દાદાને જો રડે છે, દુખાવો થાય છે ને એટલે દાદાને સાના રાખ કે કે રોવામાં દાદા મટી જશે તમારો પગ. દવા છે દીકરા. હા, ચોકલેટ ફ્લેવર ની છે ને, ચોકલેટ ફ્લેવર ની. દાદાનું ઓલમોસ્ટ ડ્રેસિંગ આપણે ડેબ્રેટ કરીને આખું ઘા ક્લીન કરી આપ્યો છે. દવા લગાવીને આખા શરીર આખા બેન્ડેજ કરી દઈએ જેથી કરીને ઘા વહેલો સાજો થાય. મેંગો ફ્લેવર બની ગયું એમ? એમ તને ખબર છે મેંગો ફ્લેવર બને? મેંગો ફ્લેવર દવા લગાડીએ તો વહેલું સારું થઈ જાય. તો દાદાને કહી દે એક વખત, દાદાને કઈ સારો થઈ જશે.
દાદાને આખા પગમાં બેન્ડેજ કરી આપીએ, જેથી કરીને દાદાને દુખાવો ઓછો થાય અને મચ્છર, માખી, જીવજંતુ હેરાન ન કરે. બસ લોકોને એક જ અપીલ છે કે તમારે આજુબાજુમાં આવા કોઈ લોકો હોય તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો, કોમેન્ટમાં કહેજો કે કઈ રાય હોય તો બી અમારે કોમેન્ટ જરૂર કરજો. અમારી સેવા કેવી લાગે છે કોમેન્ટમાં અમને કહેજો, જેથી કરીને અમારે વધારે ખ્યાલ આવે કે આ સેવામાં અમારે શું સુધારો લાવવો જોઈએ. તમારી એક કોમેન્ટ અમારા માટે ઘણું બધું માર્ગદર્શન આપી જાય છે.
તો સાહેબ દુખે યાર.
બસ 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 બાપા, થઈ ગયું હો. આજનો દિવસ દુઃખ છે, આપણે એલું કર્યું છે ને એટલા માટે.
હજી દુખે. હા સાહેબ.
બસ બસ બસ. દાદા, તમારો પગ સારો ન થાય ને ત્યાં લગન હું રોજ આવીને ડ્રેસિંગ કરી દઈ, તમે ટેન્શન ન લેતા હો. એ રોજ આવી જાવું તમારે. તો તમારી પાસે ટિકિટ ના રૂપિયા ન હોય ને તો બી હું આપીશ હો. બસ આપણે બધા લોકો સાથે મળીને ટ્રાય કરીએ કે દાદા આ દુઃખમાંથી વહેલા સાજા થાય ને બહાર નીકળે એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ, જેથી કરીને આ દુઃખ ઉપર જે માથે ભાર આવ્યો છે દાદાને ઓલમોસ્ટ એમાંથી રાહત મળે એવા આપણે બધા ભગવાનને પ્રાર્થના કરશું, આપણું ફેમિલી મેમ્બર, જેથી કરીને વહેલા દાદા સાજા થઈ જાય. હું વધારે તો તમને નથી આપી શકતો, પણ આ નાની એવી રકમ આપું છું. આમાં તમે ચા પાણી નાસ્તો કરીને દવા લેજો. ના, તમારા ટિકિટ ના છે, તમે કાલે આવી જજો. ના ના, નહીં ચાલે. આ ટિકિટ ના રૂપિયા છે, તમે કાલે આવી જજો હો આવા ટાઈમે. તો હવે કેવું લાગે છે તમારે પગમાં બે દિવસથી?
ના ના, સારું.
સારું લાગે છે ડ્રેસિંગ કર્યા પછી? આપણે બે ત્રણ દિવસ હજી કન્ટિન્યુ ડ્રેસિંગ કરશું, જેથી કરીને વહેલું સારું થઈ જાય. બસ આવી જ સાથે લોકોને અપીલ છે કે વધુમાં વધુ લોકો લોકોના સુધી વીડિયો પહોંચાડજો, શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે વધુ લોકો સુધી પૂગી શકીએ. કેવું લાગે છે અમારું, અમારા મિશનમાં શું સુધારો કરવો એ કોમેન્ટમાં જરૂર અવશ્ય રાય આપજો. તમારા બધાની એક રાય અમારા માટે ઉત્તમ કાર્ય તરફ લઈ જશે. તો આજ સાથે આ મિશનને સમાપ્ત કરીએ છીએ.
અમારા વધુ વીડિયો જોવા માટે બાયોમાં લિંક આપેલી છે.
हमारे चैनल को सपोर्ट करने के लिए वीडियो को लाइक करें, दोस्तों के साथ शेयर करें और सब्सक्राइब करें।